હવે મિત્રો, જો તમારું આધાર કાર્ડ ખોવાઈ ગયું હોય તો હવે આપણે ઓનલાઈન પ્રોસેસિંગ આવી ગયું છે. મિત્રો, જો હવે તમારે ખાલી આધાર કાર્ડનો નંબર તમારી પાસે હોય અથવા એની રિસિપ્ટ તમારી પાસે હોય તો તમે માત્ર આધાર કાર્ડ નંબર નાખીને તમારા મોબાઈલમાંથી તે આધાર કાર્ડ તમારું ડાઉનલોડ કરી શકો છો, તે પણ ઓનલાઈન, એ પણ આપણા મોબાઈલમાંથી. તો આજે આપણે તમને બતાવીશું આજના વિડીયોમાં કે મોબાઈલથી તમારું આધાર કાર્ડ ડાઉનલોડ કેવી રીતે કરવું. તો મિત્રો, વિડીયોને હજી સુધી લાઇક નથી કરી તો અત્યારે જ લાઇક કરી દો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, તમારા મોબાઈલમાંથી આધાર કાર્ડ ડાઉનલોડ કરવા માટે તમારે સૌથી પહેલાં આ ક્રોમ બ્રાઉઝર છે તેને ઓપન કરી લેવાનું છે. તેને ઓપન કર્યા પછી તમારે એક સર્ચ બોક્સ એક તમને મળી જશે. તે સર્ચ બોક્સ પર તમારે ટાઈપ કરી દેવાનું છે આધાર કાર્ડ ડાઉનલોડ. તો મિત્રો, આવું ઓપ્શન તમને મળી જશે. આમાંથી તમારે જે ફર્સ્ટ લિંક આવે છે, પહેલી લિંક, તેના પર ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો, લિંક પર ક્લિક કર્યા પછી આ આધાર કાર્ડની એક ઓફિશિયલ ગવર્મેન્ટની વેબસાઇટ એક ઓપન થઈ જશે. તમારે આ ઉપર સ્ક્રોલ કરવાનું રહેશે. ઉપર સ્ક્રોલ કર્યા પછી તમને કાંઈ ઓપ્શન મળી જશે જે આધાર કાર્ડ ડાઉનલોડ, તેના પર ક્લિક કરી દેવાનું છે. તેના પછી મિત્રો, તમારે ઉપર સ્ક્રોલ કરવાનું રહેશે. એક લોગિનનું ઓપ્શન મળી જશે, પણ તેમાં તમારે ક્લિક નથી કરવાનું. તમારે માત્ર એક ઓપ્શન મળી જશે ડાઉનલોડ આધાર કાર્ડ, તેના પર ક્લિક કરી દેવાનું. તેના પર ક્લિક કર્યા પછી તમને ત્રણ ઓપ્શન જોવા મળી જશે. એમાં છે ફર્સ્ટવાળું ઓપ્શન છે આધાર નંબર, તેના પર ક્લિક કરીને અને આ તમારે તમારા આધાર કાર્ડનો નંબર નાખી દેવાનો છે. જે પણ 12 અંકનો નંબર હોય તે તમારે અહીં નાખી દેવાનો છે. તેના પછી આ તમે એક કેપ્ચા કોડ જોઈ શકો છો, તેને ફિલ કરી દેવાનો છે અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરી દેવાનું છે. એક ઓટીપી તમારા મોબાઈલમાં આવશે. તો ચાલો, આ બધી ડિટેલ ફિલ કરીને તમને હું બતાવી દઉં. મિત્રો, મેં આધાર નંબર અને કેપ્ચા કોડ નાખીને બધું ડિટેલ ભરી દીધી છે. તો પછી આ નીચે સેન્ડ ઓટીપી પર ક્લિક કરી દેવાનું છે. સેન્ડ ઓટીપી પર ક્લિક કર્યા પછી તમે જોઈ શકો છો, આપણો ઓટીપી સક્સેસફુલ આપણા મોબાઈલ નંબર ઉપર આવી જશે. તો તમારે થોડોક વેઇટ કરવાનો રહેશે. તો મિત્રો, જોઈ શકો છો, આપણા મોબાઈલ ઉપર મેસેજ આવી ગયો છે. તો ચાલો, આપણે તે ઓટીપી અહીં ફિલ કરી દઈએ. મિત્રો, હવે આપણે ઓટીપી અહીં નાખી દીધો છે. હવે તમારે નીચે તમે એક ઓપ્શન મળી જશે વેરીફાઈ એન્ડ ડાઉનલોડ, તેના પર ક્લિક કરી દેવાનું છે. તેના પર ક્લિક કર્યા પછી થોડોક વેઇટ કરવાનો રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, અહીં કોંગ્રેચ્યુલેશન એક મેસેજ આવી ગયો છે. હવે તમારું જે આધાર કાર્ડ છે એ પીડીએફ ફાઇલમાં ડાઉનલોડ થઈ ગયું છે. તેમાં એક પાસપોર્ટ આવશે, તે પાસપોર્ટ નાખ્યા પછી જ તે પીડીએફ ફાઇલ તમારી ઓપન થશે. તમારે એમાં શું કરવાનું છે? તમારે જે પણ પહેલાં આધાર કાર્ડમાં નામ હોય તો ફર્સ્ટમાં 4 અક્ષર તમારે કેપિટલમાં નાખી દેવાના છે 4 અક્ષર. જો તમે જોઈ શકો છો, આ રીતે તમારે નાખવાનું રહેશે. પહેલાં તમારે તમારા પેલું જે ફર્સ્ટ નામ હોય તેના 4 અક્ષર નાખી દેવાના છે કેપિટલમાં. એના પછી તમારે જે લાસ્ટ યર હોય તે નાખી દેવાનું છે. જેમ કે 1989 છે, તમારે કોઈ પણ સાલ હોય તે તમે નાખી શકો છો. ચાલો હું તમને બતાવી દઉં. આધાર કાર્ડ ડાઉનલોડ થઈ ગયું છે. જોવા માટે તમારે તમારા SD કાર્ડમાં ડાઉનલોડમાં મળી જશે, અથવા મિત્રો અહીં ઉપર તમે આમ સ્ક્રોલ કરશો તમને અહીં નીચે ડાઉનલોડનું ઓપ્શન મળી જશે, તો તેને તમારે ગોતી લો. તમે અહીં જોઈ શકો છો કે ક્રોમ બ્રાઉઝરનું એક PDF file download થઈ જશે, તેમાં તમારે ક્લિક કરી દેવાનું છે. તેમાં ક્લિક કર્યા પછી તમારે જે પણ તમારે એપ્લિકેશન હોય તેને ઓપન કરી લેવાનું છે. જે પણ PDF હોય કે પછી ગૂગલ ડ્રાઈવ હોય, બ્રાઉઝર હોય, જે પણ હોય તે તમારે ઓપન કરી લેવાનું છે. તો ચાલો હું અત્યારે તો આ જે બ્રાઉઝર છે તેને ઓપન કરી દઉં છું. તેને ઓપન કર્યા પછી તમે જોઈ શકો છો આપણી PDF file open થઈ ગઈ છે, પણ ત્યાં એક આપણો પાસપોર્ટ માંગે છે. તો આપણે ત્યાં પાસપોર્ટ જે મેં કીધો હતો તે ફિલ કરી દેવાનો છે. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે પાસપોર્ટ નાખી દીધો છે. હવે પુષ્ટ કરો તેના પર ક્લિક કરી દેવાનું છે. તેના પર ક્લિક કર્યા પછી તમે જોઈ શકો છો લાઈવ પ્રૂફ આપણું આધાર કાર્ડ અહીં ઓપન થઈ ગયું છે. હવે આ આધાર કાર્ડને તમે પ્રિન્ટ કરીને એ રિયલમાં તમે લઈ શકો છો. તો મિત્રો આ રીતે તમે ઓનલાઈન આધાર તમારા મોબાઈલથી કાઢી શકો છો. સાવ સહેલું છે આધાર કાર્ડ કાઢવું મોબાઈલથી. એટલે કે હવે મિત્રો હવે જો તમારી પાસે આધાર કાર્ડ નહીં હોય અથવા ખોવાઈ ગયું હોય છે તો પણ તમે તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી શકો છો અને તેનો તાત્કાલિક તમે એનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો હું આશા કરીશ કે આ મારો વિડીયો જોયા પછી તમે ઓનલાઈન તમારા મોબાઈલમાંથી આધાર કાર્ડ કાઢવાનું તમે શીખી ગયા હશે. તો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો, કેમ કે આપણી ચેનલમાં ડેલી આપણે નવા વિડીયો આવશે, તેમાં તમને ડેલી કંઈકનું કંઈક નવું શીખવા માટે મળી જશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આપણી ચેનલ છે Trac India Tech. તો મિત્રો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.